ચાલો, પ્રશ્ન નંબર બે ની વાત કરીએ કે પ્રથમ ક્રમની પ્રક્રિયાનો ચોક્કસ પ્રક્રિયા દર ચોક્કસ પ્રક્રિયા દર દસની માઇનસ બે ઘાત સેકન્ડ છે. પ્રક્રિયા દર અચળાંક આપ્યો છે, એકમ ઉપરથી ખબર પડી જાય, દસની માઇનસ બે ઘાત સેકન્ડ ઇનવર્સ છે. તો પ્રક્રિયકના વીસ ગ્રામને પાંચ ગ્રામ સુધી ઘટવા માટે, તો આ આર વન થઈ ગયું અને આ આર ટુ થઈ ગયું, કેટલો સમય લાગશે? તો કે બરાબર બે પોઈન્ટ ત્રણસો ત્રણના છેદમાં ટી, અહીંયા લઈ લેવી લોગ આર વનના છેદમાં આર ટુ. તો હવે ટી બરાબર ટી બરાબર આવશે બે પોઈન્ટ ત્રણસો ત્રણના છેદમાં કે બરાબર log R one by R two. તો ભાઈ બે પોઈન્ટ ત્રણસો ત્રણ અહીંયા આપ્યું છે દસની માઇનસ બે, પ્રારંભિક સાંદ્રતા છે આપણી પાસે વીસ, અંતિમ સાંદ્રતા છે પાંચ, પાંચ ચોક ને વીસ, તો બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા દસની બે ઘાત અને અહીંયા આવી જશે લોગ ચાર, લોગ ચાર મૂકી દો, પોઈન્ટ સાઠ એકવીસ, બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા દસની બે ઘાત અને ઇન્ટુ પોઈન્ટ સાઠ એકવીસ. તો ભાઈ આનો તમારે શું લેવાનો રહેશે? જવાબ લેવાનો રહેશે અને એ જે જવાબ આવશે એ આવશે એકસો ને આડત્રીસ પોઈન્ટ છ સેકન્ડ, એકસો આડત્રીસ પોઈન્ટ છ સેકન્ડ. એટલે ઓપ્શન નંબર વન તમારો બને છે જવાબ.